મોટા બંને ગામોની સંયુક્ત મિટિંગ લોકસભાની ચૂંટણીના અનુસંધાને પધારેલ ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ, સેનજીભાઈ, મુકેશભાઈ, દીપકભાઈ, પીનાબેન, અમારા સૌ વરિષ્ઠ આગેવાનો, ગામના વરિષ્ઠ આગેવાનોમાં મગનભાઈ, ગામના સરપંચ મંગાજી, અરવિંદભાઈ, પાંચાભાઈ દેસાઈ, ભીખાભાઈ, સગતાભાઈ, નાથાભાઈ, રાજાભાઈ, ભાઈ શ્રી ધીરાભાઈ, વાલ્મીકી સમાજના આગેવાન ડાયાભાઈ, આપ સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આમ તો આપણા બધા આગેવાનોએ એક એક મુદ્દા ઉપર વિગતથી વાત કરી. મારે કોઈ રાજકીય ભાષણ એના કરવા એના કરતા મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી કે આ ચૂંટણી કોઈ સંસદ સભ્ય બની જવું અને એમના સ્ટેટસ માટેની નથી. હું આ પોતે ચૂંટણી લડું છું તો શા માટે? હું તો અત્યારે ધારાસભ્ય તરીકે હાલ ચાલુ છું નથી, મારી મુદત તો બે હજાર સત્યાવીસમાં ચાર વર્ષ પછી પૂરી થવાની છે. પણ આખો જિલ્લો, આખા આગેવાનો એ બધાએ ભેગા થઈને કીધું કે બેન, છેલ્લા દસ કે પંદર પંદર વર્ષથી જ્યારથી મુકેશભાઈ સંસદમાં હતા એના પછી તમામ સમાજોને કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી અને વર્તમાન જે સમય ચાલી રહ્યો છે એમાં ક્યાંક ને ક્યાંક તમે ધારાસભ્ય તરીકે બે ટર્મ છો, અઠ્યાવીસ વર્ષનું તમારું જાહેર જીવન છે, દસ વાર તાલુકા પંચાયતમાં, પાંચ વાર જિલ્લા પંચાયતમાં, દસ વર્ષ ધારાસભ્ય તરીકે, ઓગણીસો ને પંચાણુંમાં હું પ્રમુખ થઈ એના પછી અઠ્યાવીસ વર્ષ થયા. બહુ ઓછા લોકોને જનતાના આશીર્વાદ મળતા હોય કે અઠ્યાવીસ વર્ષ સુધી અણનમ રહેતો હોય, ગેપ ના પડી હોય, તો હું બનાસકાંઠામાં માત્ર હું એક છું કે જે દાડે રાજકારણમાં આવી ત્યારથી કરીને આજ સુધી અણનમ સત્તા ઉપર છું. અને અણનમ સત્તા ઉપર છું ત્યારે અમારી ખૂબ મોટી જવાબદારી વધી જતી હોય છે. તમે એક વખત કદાચ માણસને છેતરી ગયો, બીજી વખત કદાચ તમને શેણ સંબંધી મળે કે હાડો કે એક ભૂલ થઈ ગઈ હવે નહીં થાય એમ કરે, પણ આ મારી નવમી ચૂંટણી છે અને નવમી ચૂંટણીમાં આઠ ચૂંટણીઓ તો હું મારા મત વિસ્તારમાં ત્યાં ને ત્યાં જ લડીશું. કદાચ મારે બીજાની જેમ વારે ઘડીએ સીટ બદલવાનો વારો નથી આવ્યો. તમે અજાણ્યા એરિયામાં જો અને આમાં આપલી બતાવો તો એકાદ વખત તો લોકો તમારા ઉપર ભરોસો મૂકી દે, પણ એની જગ્યાએ બીજી વખત જીતો તો હેઠા એમ. તો સુધી પાંચ વર્ષમાં તો ઓળખી જ જાય કે ભાઈ આ તલામાં કેટલું તેલ છે એમ. ત્યારે આ ચૂંટણી એટલા માટે કે સતત બનાસકાંઠા જિલ્લો આપણા અનેક પહેલા આગેવાનો હતા, ગઢવી સાહેબ હતા, ચાવડા સાહેબ હતા, મુકેશભાઈ હતા, પરથીભાઈ હતા, દલસેખભાઈ હતા, નથા બધા જ તમામ સમાજના આગેવાનો હતા. પણ એ આગેવાનોએ તમામ સમાજોને સાથે રાખીને નાના મોટા કામો, વિકાસ અને લોકોની સેવા કરી છે. આ તો હવારથી હાજ સુધી કદાચ આપણા ઘરના દાદા, આપણા ઘરના વડીલ, કોઈ આપણો નાના મોટો વાંક આવે ને તો એક લાફો મારે તો ખમવો પડે. આપણી ઓલી દૂધની ગાય હોય એ પાટું મારે તો સહન થાય, પણ એક ઓલી એક સાંટો દૂધ ના હાલે અને બહારથી આવી આવીને રોજ સોંટીઓ ભરે તો એ બધે બહારનાની ખમાય નહીં. કોક દાડો તો રીસ ચડે કે વાવડો એકાદ વખત તો માનવતાની દ્રષ્ટિએ બરોબર છે, પણ આખો દાડો સહન કરવું એ પણ હું માનું ત્યાં ત્યાં સુધી વ્યાજબી નથી. ત્યારે આખો જિલ્લો બેન તમે લડો. મેં કીધું ભાઈ મને લડાવવા માટેનું કારણ શું કે એક બહારથી મોટી તોપ છે ને પાટણ જિલ્લાની, એનાથી આખો જિલ્લો બીયાય છે અને સૌથી ચૂંટણી લડવાનો ફાવટ એમની સામે તમારો અનુભવ વધારે, એટલે કે તમે આ ચૂંટણી લડો, જેનાથી જિલ્લો બીયાય છે એની સામે તો હું વારંવાર ચૂંટણી લડું છું, મને મગજમાં બીક જ લાગતી નહીં એમ. અને બીક નહીં લાગતી એનું કારણ છે કે કોઈ નાના મોટી નાના મોટી લાલચોમાં ક્યાંક ને ક્યાંક આવી ગયા હોય. હું આ અઠ્યાવીસ વર્ષમાં અણનમ સત્તા ઉપર છું, પણ દર વખતે કોઈ વિધાનસભા લડે કે લોકસભા લડે ને તો એ ઉમેદવાર હોય એને સરકારમાં ચૂંટણી પંચમાં એફિડેવિટ કરી દેવું પડે કે ભાઈ તમે ચૂંટણી લડો છો તો તમારી પાસે કેટલી મિલકત તે જાહેર કરો. એટલે મારે અઠ્યાવીસ વર્ષથી એને એટલું ને એટલું છે, દર વર્ષે પાંચ વર્ષે મારે ફોર્મ ભરવાનું હોય ત્યારે એ એફિડેવિટમાં તારીખ બદલવાની, એનો ઉતારો કરીને, એટલે બધા ઈડી સીબીઆઈ ફલાણું ઢેકણું એ કોઈ કાંઈ દબાવી કે નહીં. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે, ભાઈ ઠાકરસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે આપણે આ લોકલ જે કાંઈ સુખ દુઃખના ભાગીદાર છે, અમે તમારા ભરોસે, તમે અમારા ભરોસે, કાયમી ભાઈચારાની ભાવના રહી છે. આપણી સરપંચની ચૂંટણી હોય, તાલુકાની હોય, જિલ્લાની હોય, કોઈ પણ ચૂંટણી હોય તો એકાબીજા સમાજો એકાબીજાને મદદ કરી છે. અને આ ઠાકોર સમાજને પણ મારી બે હાથ જોડીને વિનંતી છે કે કદાચ તમારી બેન દીકરી, ભલે હું અઠ્યાવીસ વર્ષમાં જાહેર જીવનમાં હોઉં, પણ અઠ્યાવીસ વર્ષમાં હું પોતે અને પંચોતેર વર્ષમાં પહેલી વખત ઠાકોર સમાજ એ બીજા સમાજ પાસે મત માગવા માટેનો પાર્ટી અને આગેવાનોએ મોકો આપ્યો છે. ત્યારે હું આગેવાનોને પણ બધાને વિનંતી કરું છું કે બીજા સમાજ પાસે વોટ માગવા જો તો પાણીથી પણ પાતળા રહીને વિનંતી કરજો, અને તમને કોઈ વેત નમે તો કાલે હાથ નમવાની જવાબદારી ઠાકોર સમાજની અમારા બધાની છે. અને એટલા માટે કરીને આપણે કે અહીંયા પાટણમાં વોટ લેવા આવવું નથી. અને એમને પોતાને તો હવે જેટલી બીક થઈ હું તમને વાત કરું, પહેલાં તો ચૂંટણી જાહેર થઈ ને તો પાંચ લાખના દાવા કરતા હતા, અમારે તો બધા ઉમેદવારો પાંચ લાખથી વધુ વોટથી જીતવાના છે, આવું કહેતા હતા કે નતા કહેતા કે અમે તો બધા પાંચ લાખથી વધારે વોટથી જીતીશું. જેમ ચૂંટણી નજીક આવતી ગઈ એમ સાબરકાંઠા હોય, વડોદરા હોય, એમને બધાને ઉમેદવારો બદલવા માટેની નોબત આવી. અને આ ચૂંટણી ભાજપની કોંગ્રેસની નથી, જે સામેના જે ઉમેદવાર છે એમને ભાજપને કાંઈ લેવા દેવા નથી, એમને રાજકારણને કાંઈ લેવા દેવા નથી. અને જ્યાં કાંઈ લેવા દેવા નથી ત્યારે જે પાંચ લાખની વાતો કરવાવાળા જે લોકો હતા એ અત્યારે લોકશાહીનું ખૂન કરવા જઈ રહ્યા છે. અને ખૂન કઈ રીતે કે છેલ્લા એક મહિનાથી વડગામ હોય, રાધનપુર હોય, એ તાલુકામાં એમના સમાજના વોટ ત્યાંથી રદ કરાવીને પાલનપુર હોય, ડીસા હોય, ભાભર હોય ત્યાં દાખલ કરી રહ્યા છે. એટલે એનો અર્થ એ થયો મગનભાઈ કે એમને બનાસકાંઠા જિલ્લાના વીસ લાખ મતદારો ઉપર એમને પોતાને ભરોસો નથી અને અથવા તો જાતિવાદ કરવા માટે સૌથી મોટી પ્રેરણા તમે પૂરી પાડો છો. આ આવું તો ક્યારે પણ નહીં બન્યું હોય. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી, આપ સૌ અને મને ખરેખર તો આજે રસાણામાં એક આનંદ થયો. હમણાં આપણે મનરેગાનું જે કામ કરતી બહેનોને હું મળી, આટલા બધા મજૂર કામ એ મનરેગા માટે આવે અને એટલો બનાસકાંઠાની અંદર આ સૌથી પહેલું કામ એવું છે કે આટલું સારું કામ એ ગામના વડીલો અને બધાને સ્થાનિક રોજગારી આપે છે. ત્યારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું કે આવતી પંદરમી તારીખે ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરવાનું છે ત્યારે એ બાજુ અમારો વિસ્તાર એ સો કિલોમીટરથી વધારે દૂર છે, તો તમે બધા એક દિવસ મારું ફોર્મ ભરાવા આવશો કે નહીં આવો? કેટલા આવશે? ઊંચો હાથ કરતો ફોર્મ ભરાવા એક દાડો. વાહ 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 વાહ, ઓહો, તો તો કડે ધડે ભાઈ હો, હવે ચિંતા નથી એમ. મામેરું તો આવશે પણ દીપકભાઈ કડે ધડે આવશે, ઢીલું પૂછું નહીં આવે એમ. ત્યારે આપ સૌ ભાઈ ઠાકરસિંહે કીધું એ પ્રમાણે પંદરમી તારીખે ફોર્મ ભરાવા આવજો અને સાતમી તારીખે કોંગ્રેસ.